આ બે પડદા છે એ ગુજરાતના નિષ્ણાતમાં નિષ્ણાત લોકોએ લખેલા છે. એક વખત ગુજરાત અને દેશના ખેડૂતોમાં ચમકારો ન કરતો જાવ ને તો હું ભરતસિંહ નહીં. વાહ ભરતસિંહ. એવી વાત છે કે આ 12 વર્ષ જૂની વાત છે. આ મોટો પડદો રાખો. લ્યો તો દાદા.
આ બધું હાંસવું જરૂરી છે હો ભાઈ.
એને એમ છે કે ભરતસિંહ કાંઈ ખબર નહીં પડતી હોય, એટલે આપણે બે બે પડદામ રાખો, બે પડદામ રાખો. આ બે પડદા છે એ ગુજરાતના નિષ્ણાતમાં નિષ્ણાત લોકોએ લખેલા છે, મહાનમાં મહાન પત્રકારે લખેલા છે. આ જે પડદો છે એ આપણા ભારતના સરસ મજાના પત્રકાર છે ગુણવંતભાઈ શાહ, ગુજરાત સમાચારમાં લખેલું છે. જુઓ લ્યો, અમારા ઘરનું નથી, આ ગમે એને લેવાની છૂટ છે, આ મારા ઘરનું નથી, ગુણવંતભાઈ શાહે લખેલું છે. તમે ગૂગલ ઉપર ટેસ્ટ કરજો, 12 વર્ષ પહેલાનું છે. અને આ ભાઈએ લખ્યું એને પણ 12 વર્ષ પૂરેપૂરા થઈ ગયા. બે એક જ અઠવાડિયાની અંદર લખેલું છે. ગુણવંતભાઈ સાહેબ પહેલા લખ્યું અને આ ભાઈએ પછી લખ્યું, 8 દી મોડું. આ ભાઈ છે એ ખેડૂતોના મતથી જીતવા વાળા માણસ છે. આને કોઈ દી આ દેશના એક પણ મતદારનો મત કોઈ દી જોતો નથી ને કોઈ દી એને માગ્યો નથી. આ ગુણવંતભાઈ શાહ, ગુણવંતભાઈ શાહ આજથી 12 વર્ષ પહેલા લખે છે. જો આ મેં મોટો જબર પડદો પછી બેયના છાપાના કટિંગ આ પડદા અમને આપી દો ને બધા એમ કે મને પણ આપો નહીં, મારો પ્રાણ વ્યાજ કુરબાન છે. આ મારો સાહિત્ય થોડુંક તમને હું આપું. હવે અત્યારે આ થેલીમાં જે ભર્યું છે ને એ બારે 12 વર્ષની ડુંગળીના કાગળ લઈને જ આવ્યો હતો. બાકી બધા આંદોલનના કાગળ મેં ફાઇલ કરીને મેકી દીધા ઘેરે. ડુંગળીનું કોક કાઢે એટલે બારે 12 વર્ષનું કહી દઉં. 12 વર્ષ પહેલા ગુણવંતભાઈ શાહ એમ કે છે કે ખેડૂતને 1 કિલો ડુંગળી પકવવા પાછળ 17 રૂપિયા 33 પૈસાનો ખર્ચો થાય. 12 વર્ષ પહેલા ગુણવંતભાઈ શાહ જેવો વિદ્વાન પત્રકાર એમ કે છે કે ખેડૂતને 1 કિલો ડુંગળી પચકવવા પાછળ 17 રૂપિયા 33 પૈસાનો ખર્ચો થાય. અને આ ભાઈ 12 વર્ષ પહેલા એમ કે છે કે ખેડૂતને 1 કિલો ડુંગળી પકવવા પાછળ 6 રૂપિયાનો ખર્ચો થાય. જો એમ લખેલું છે, બેના નામ છે. કાલે જબરજસ્ત આ ભાઈએ પાછો લેખ નાખ્યો અને ટીવીમાં મોટો જબર ઇન્ટરવ્યુ આપ્યું, પણ મેં એને ચેલેન્જ કરી કે એનો 40 વર્ષ ડુંગળીના વેપારનો અનુભવ છે, એમ મારો 40 વર્ષ ડુંગળીના કરેલાનો અનુભવ છે. તમે જેટલાય ડુંગળી કરીને તમે પેઢીઓથી ડુંગળી કરતા હો પણ તમને અનુભવ નથી. આટલો અનુભવ મેં ખેંચેલો, કારણ કે હું આંદોલનકારી માણસ છું. મારે ક્યાં કારે કોની સામે થઈને બોલવાનું થાય એ કાંઈ નક્કી ન હોય, એટલે મારે સચોટ કહેવું પડે, આધાર પુરાવા સાથે કહેવું પડે અને એને પ્રમાણપત્ર સાથે કહેવું પડે, તો જાહેર મંચ ઉપરથી બોલાય, નહીતર પાછળ બારણેથી વયું જવું પડે કે હેઠું મોટું જોવું પડે. એ હું નથી ભાગતો.
એટલે હું આટલી વાત કરું છું કે અત્યારે આવી રીતેથી ખેડૂતોને છેતરે છે. અને આ ભાઈએ કાલે પાછું ફેરવીને કહ્યું કે સરકારનો આ ડુંગળીમાં વધઘટમાં કાંઈ વાંક નથી. એટલે સરકારનો વાંક નથી,
સરકારનો જ છે.
આ ભાઈનું તમે કાલે ટીવીમાં જોયું, અવાજ સમાજ અવાજ છાપામાં અમરેલીનામાં જોયું, જબરજસ્ત લેખ છાપ્યો, ભેગો આવો ફોટો જ છે અને કે છે કે સરકારને વધઘટમાં કાંઈ ભૂલ નથી. એટલે સરકારે નિકાસ બંધ કરી, સરકારની ભૂલ નહીં,
સરકારની ભૂલ છે.
હું તેથી જ મેં કીધું હતું કે ઓણ અમને ડુંગળીએ નથી રડાવ્યા, ઓણ અમને ડુંગળીએ નથી રડાવ્યા, ઓણ અમને સરકારે રડાવ્યા છે, સરકારે રડાવ્યા છે, સરકારે રડાવ્યા છે. એટલે અમે છાતી ઠોકીને કહીએ છીએ ધન્યવાદ. આપ સૌ તળાજાના આવજો. રાજેશભાઈ છે ને એ મારા જેસર અને મહુવા તાલુકાના ખેડૂત કલ્યાણ સંગઠનના પ્રમુખ છે. એ બોલે ખૂબ ઓછો, પણ પટેલ છે અને ભાણોડિયા ગામ અમારે જેસર પાસે એવું નાના છે, પણ યુવાન છે, પણ કાર્ય કરવાની પદ્ધતિ એની એક ધગજ છે, એ ધન્યવાદને પાત્ર છે. વધાવો રાજેશભાઈ ડોલરિયાને. આખે આખું કામ જે છે, હવે હું તો 70 વર્ષ થવા આવ્યા, મારે 17 પ્રકારની તો બીમારી છે, પણ અત્યારે મને જો કોઈ પાછું દાન ચડાવ્યું હોય ને તો યાર રાજેશભાઈ ચડાવ્યું. ભરતભાઈ આપણે મેકવાનું નથી થતું બાપુ, ગમે એમ થાય હું તમારી હારે છું. આ બધો ખર્ચ કે જે કાંઈ થાય એ રાજેશભાઈ કરે. અહીંયા આવી તો ક્યારેક કોઈક આ બધા કરી જાય. નિકુંજ છે, રાજભાઈ, રાજભાન, કનુભાઈ તો મારા ખૂબ જૂના બધા સાથીદારો છે, પણ રાજેશભાઈ છે. તમને એક વાત કહી દઉં, આ બપાડાના જ જો રૂપસિંહભાઈ બેઠા, એને મને 7 વખત કીધું, ભરતસિંહ જેને આવવું હોય ને એને હું વાહન મારું મેકલી, ઘરનું મફત, પણ કોઈ તમને જો અહીંયા સામે બેઠા, મને ફોન ખોટું નહીં બોલું, પણ આપણને મને ઘણા એમ કે ખાવાનું રાખ્યો કાંઈ
ખાવા વાળા
અત્યારે કે સભા કરો ને તો મારે રાજેશભાઈ ફોન રાખતા આવે, ખાવાનું રાખ્યો કાંઈ? આ યાર્ડ વાળા નેતાઓ ખાવા, મેં હમણાં જ મહુવામાં માર્કેટિંગ યાર્ડમાં સભા કરી હતી ને નેતાઓએ, ત્યારે એને ખાવાનું રાખ્યો હતો, હળી ગયેલા બટેટાનું શાક ખેડૂતોને ખવડાવ્યું. હળી ગયેલા બટેટા માથે જઈને ખોટા પડી એવો ને જીવાત પડીને પછી ખેડૂતો ભાગ્યા ખાતો હારા ખદડા ખોટા છે, હળી ગયેલા બટેટા. અને એની હારે જે નેતાઓ આવ્યા હતા એને હેવન હોટલમાં 1200 રૂપિયાની ડીશ ખાવાની, અને તમને હળી ગયેલા બટેટા અને 2 પૂરીઓ ખવડાવીને તમારી પાસે થાળી ઉતરી. એટલે હું ઘણી વખત કહું છું કે અત્યારે જે આપણે આ વેદના અને આપણે દુઃખ સહન કરવું પડે ને, તમે ઓલી દારૂની કોથળીમાં ભજીયામાં ઠોકીને ત્યાં નીકળે ને, એટલે આપણે સહન કરવું પડે. દારૂની કોથળીને ભજીયામાં આ બધું કર્યું એટલે આ સહન કરવું પડે. પણ હવે સમજી જાજો, હવે સમય આવી ગયો છે, હવે ખેડૂતોનો સમય. જાતા જાતા 70 વર્ષ જો એક વખત ગુજરાત અને દેશના ખેડૂતોમાં ચમકારો ન કરતો જાવ ને તો હું ભરતસિંહ નહીં.
વાહ ભરતસિંહ.